મહત્વના સમાચાર લોકસભા ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે કે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર છે તે લોકસભા ચૂંટણી લડી શકે છે. ભાજપે ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે, ત્યારે કોંગ્રેસમાં પણ મંથન ચાલી રહ્યું છે. અમદાવાદ પશ્ચિમથી શૈલેષ પરમાર લોકસભાની ચૂંટણી લડી શકે છે. અમદાવાદ પશ્ચિમથી હાલ ચાર નામો પર કોંગ્રેસમાં ચર્ચા ચાલી રહી છે ને તેમાંનું એક નામ શૈલેષ પરમારનું પણ છે. આ ઉપરાંત પણ ડોક્ટર યોગેશભાઈ પણ દાવેદારી કરી શકે છે. મહત્વના સમાચાર એ છે કે કોંગ્રેસના ધારાસભ્ય છે શૈલેષ પરમાર અને તે અમદાવાદ પશ્ચિમ બેઠકથી લોકસભા ચૂંટણી જંગમાં ઝંપલાવી શકે છે. અત્યારે કુલ ચાર ઉમેદવારોના નામ પર મંથન ચાલી રહ્યું છે અને તેમાં શૈલેષ પરમારનું નામ પણ છે. વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, શૈલેષ પરમારની દાવેદારી કેટલી પ્રબળ હોઈ શકે ને શું કારણ તેની પાછળનું?
ઘણા લાંબા સમયથી અમદાવાદની દાણી લીમડા વિધાનસભા બેઠક ઉપરથી જીતતા આવ્યા છે શૈલેષભાઈ પરમાર. એના પહેલા તેમના પિતા મનુભાઈ પરમાર એ વિસ્તારમાંથી ચૂંટાતા હતા. શૈલેષ પરમાર અત્યારે કોંગ્રેસમાં વિધાનસભામાં કોંગ્રેસના ઉપનેતા તરીકે પણ જવાબદારી નિભાવી રહ્યા છે. ત્યારે કેન્દ્રીય નેતૃત્વ વિચારી રહ્યું છે કે લોકસભાની ચૂંટણીમાં Bharatiya Janata Party ને મજબૂત ટક્કર આપવા માટે થઈ અને તે ચૂંટણી લડે. જો કે હજી સુધી શૈલેષ પરમારે ચૂંટણી લડવા માટેની તૈયારી સીધી રીતે નથી બતાવી, ત્યારે કેન્દ્રીય નેતૃત્વ તેમને કહી રહ્યું છે કે તેઓ આ ચૂંટણી લડે. આ ઉપરાંત અન્ય ત્રણ નામ પણ ચર્ચાધીન છે અને વિચારણાધીન છે. જો કે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. દિનેશ મકવાણા, કે જે બે વખત અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે, તો તેની સામે જો મજબૂત ટક્કર આપવી હોય તો શૈલેષ પરમાર આપી શકે એ રીતની ગણતરી કોંગ્રેસના નેતૃત્વની છે.
જી હિરેન, આભાર હિરેન સમગ્ર જાણકારી માટે.